Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો આજે સવાર સવારમાં જ અહીંયા નાસ્તા પાણી અને ચા અને બધું થઈ ગયું છે. અને અત્યારે બસ મેં એક માળી છે જે અમારા, એમને બોલાવ્યા છે. બધા પ્લાન્ટ્સમાં પેલું ખાતર નખાવાનું છે, પછી મની પ્લાન્ટમાં મારે કોકોપીટ નખાવાની છે. અને બીજું પ્લાન્ટ, એક મની પ્લાન્ટ બહુ જ મોટો થઈ ગયો છે, તો એને બે ત્રણ કુંડામાં અલગ અલગ રીતે એને વવડાવવાના છે. તો બસ એની માટે પેલા ભાઈને બોલાવ્યા છે, તો બસ એ આવવાની તૈયારી છે. ત્યાં સુધી આપણે બાકીનું કામ કરી લઈએ. और मिट्टी चाहिए भैया?
नहीं नहीं नहीं, इसमें भी बचेगी।
अच्छा।
आपको लगता है जी। थोड़ा ना बाबूजी नीचे चले जाओगे, वो बोरी रखी होगी, उसमें तो एक कोकोपीट निकाल लिया आना जी। चलो मैं एक पौधे को तैयार कर रहा हूँ।
દેખો ફ્રેન્ડ્સ, અહીંયા ઘણા ટાઈમથી પ્લાન્ટમાં કોકોપીટ ને ખાતર ને બધું નખાવાનું બાકી હતું, તો બસ આજે ભાઈ મળી ગયા અને અહીંયા અમારું ચાલી રહ્યું છે પ્લાન્ટેશન. બીજા ત્રણ ચાર પ્લાન્ટમાં નાખી દીધું છે ખાતર ને કોકોપીટ ને એવું. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા અલગ અલગ બે ત્રણ કુંડામાં મેં મની પ્લાન્ટ વવડાયો છે કોકોપીટ ને બધું નાખીને. અને બાકી બધા એક આમાં સ્ટીક લગાવવાની હતી, આ જે આવે છે ને આ રીતે. તો એક આ કરવાનું હતું, બાકી બીજા બધા કુંડામાં અમુક અમુકમાં ખાતર નાખવાનું હતું, મીઠા લીમડો અને બધું છે. બીલીપત્ર એકદમ સુકાઈ ગયું હતું, એમાં બી બહુ સરસ પાના આવવા માંડ્યા. મોગરો થોડો સુકાઈ ગયો છે. અત્યારે ગરમીમાં દરેક છોડની એક્સ્ટ્રા કેર કરવી પડે છે. નખાવી દીધું છે, હવે એક બે મહિનાની શાંતિ. અને બાકી બધા મની પ્લાન્ટ બહુ જ સરસ થઈ ગયા છે બધા જ. અને એની અંદર મેં લાસ્ટવાળું છે એને તો બહુ જ સરસ થઈ ગયું છે, પણ એની અંદર કબૂતર આવીને બેસી જતા હતા. તો કબૂતર બેસે એટલે પછી તમારો છોડ ખરાબ થઈ જાય. એની લીધે મેં ત્યાં આગળ મારો એક ઓરેન્જ એક દુપટ્ટો વેસ્ટ પડ્યો હતો, તો મેં એને આખો પૂરો બાંધી દીધો છે. તો એવી રીતે ઉપર લટકાવી દીધો છે ને, તો એના લીધે કબૂતર બેસતા બંધ થઈ ગયા છે. તો એ બી બહુ મસ્ત મની પ્લાન્ટ થઈ ગયું છે. મને સૌથી વધારે મની પ્લાન્ટ બહુ ગમે ઘરમાં. અને બાકી ત્રણ આ એક્સ્ટ્રા કરાવ્યા, વચ્ચે બીજા બે છે, એટલે છ સાત મની પ્લાન્ટ છે મારી પાસે. અને એક આ રીતે બોટલમાં કરી દીધું.
મારી પાસે બોટલ હતી પાણી, તો એમાં આ રીતે મની પ્લાન્ટ લગાવી દીધું છે. આમાં હતું જ ઓલરેડી એક, પણ બીજા બે ત્રણ બીજા લગાવ્યા એમ કરીને. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને બસ જસ્ટ હું જમીને ઊભી જ થઈ છું ને સુનિતનો ફોન આવ્યો કે મેરિયટ હોટલમાં મસ્ત એક્ઝિબિશન આવી છે, તો ચલ જોવા જઈએ. એમના ઓફિસમાં કામ વહેલા પતી ગયું હશે, તો મને કે તું ફટાફટ તૈયાર થઈ જા, હું તને લેવા આવું છું. તો મેં કીધું બસ ચલો, મારું બી બધું કામ પતી ગયું હતું. પહેલાં મેં કીધું સાંજે જઈશું, તો કે ના, અત્યારે જ જઈએ તો શાંતિથી દેખાય. મેં કીધું સારું ચલો. તો બસ એની માટે હું ફટાફટ પહેલાં રેડી થઈ જાઉં અને પછી ત્યાં સુધી સુનિત બી આવી જશે લેવા માટે. તો ઉપર નહીં આવે, મને ફોન કરીને નીચે બોલાવી લેશે, એટલે હું ફટાફટ રેડી થઈ જાઉં. ચલો. મને સરખી રીતે માથું બી ના ઓળવા દીધું છું. દેખો ફ્રેન્ડ્સ, હું એટલું બધું ઉતાવળ ઉતાવળ સુનિતે કરાવી દીધી ને નીચે પહોંચી જાય ને એટલે પતી ગયું. એમ કે કેટલી વાર, કેટલી વાર, જલ્દી આવી જા, જલ્દી આવી જા. મારે જમીન ઊભી થઈ હતી, થોડું ઘણું તો કામ હોય ને, ફ્રી થતાં વાર તો લાગે જ. પણ જો ઉપરથી હોર્ન માર્યા કરે છે કેટલી વાર, એમ કેટલી ઉતાવળ છે જો ખરા. જો અમારી પાછળ આવીને ઊભા છે, દેખાય છે. કેટલી ઉતાવળ સુનિત તમે બી આટલી બધી?
કામ હોય ટાઈમ હોય મારે.
અચ્છા. બસ દેખો ફ્રેન્ડ્સ, નીકળી ગયા અત્યારે અમે ઘરેથી અને જઈએ, જોઈએ કેવું છે એક્ઝિબિશન. સુનિત કાલે પપ્પા લોકો ત્યાં જઈને આવ્યા હતા અને કંઈક શૂઝ ને એવું બધું લઈને આવ્યા છે ને, તો સુનિતને બહુ ગમી ગયા છે એટલે સુનિત ખાસ જઈ રહ્યા છે ને. આ છે ને કોઈ દિવસ ભર તડકામાં અત્યારે જાય જ નહીં, ગમે તે લાખ રૂપિયા કોઈ આપે ને સામેથી તોય ના જાય. અને આજે પોતે ઉપડી રહ્યા સામેથી, અને આપણે કઈ 10 વખત કહે કે કરીને ચલો ના જગ્યાએ જઈએ જઈએ, તો હા જઈશું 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 એમ જ કરે. અને બધું પતવા ત્યારે કાં તો છેક લઈને જાય. અને આજે એમને વસ્તુ ગમી ગઈ છે ને એટલે પોતે સામેથી તૈયાર થઈ ગયા છે લઈ જવા માટે. બોલો, આવું છે અમારે. તમારે બધાને કેવું છે ભાઈ, કહેજો જરા કમેન્ટમાં.
नंबर पे नंबर पे नंबर पे।
આવતાની સાથે સુનિતનું
अरे
વોચ લવર.
हाँ, वो।
નીકળી ગયા અમે લોકો ત્યાંથી, કેમ કે કંઈ મજા ના આવી. અને આમ કેવું, નામ મોટા ને દર્શન ખોટા એવું હતું ને સુનિલ, કેમ કે જેટલી મોટી હોટલ છે મેરિયટ, એ પ્રમાણે એકદમ ચીપેસ્ટ વસ્તુ બધી ને સુનિલ. કોઈ આમ એક કોઈ વસ્તુ એવી નથી કે ચલો એક તો ગમી એમ. એટલું બકવાસ લાગ્યું, ખોટો ટાઈમ પાસ કર્યો હોય એવું લાગ્યું અમને ઉપરથી. પછી કંઈ બહુ જોવા ના રહ્યા, એક એક નજર મારી લીધી દરેક વસ્તુ ઉપર, પણ ના ગમી એટલે પછી નીકળી ગયા. તમે લોકો વિચારતા હશો ફ્રેન્ડ્સ કે આ લોકો દર 2-3 દિવસે કેમ શોપિંગના જ વ્લોગ બનાવી બનાવી કરતા હોય છે, પણ એકચ્યુઅલી અમે આ જે Summer vacation સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે એની માટે અમે લોકો ક્યાંય ફરવા જવાની પ્લાનિંગ કરી રહ્યા છીએ. એકચ્યુઅલી ટિકિટો પણ બુક થઈ ગયેલી છે, પણ એ સરપ્રાઈઝ છે તમારા લોકો માટે, તો એ હું તમને હજી વાર છે, જ્યારે જવાનું હશે એના થોડા દિવસ પહેલાં કહીશ. એટલે અમારી ટિકિટો બુક થઈ ગઈ છે, હોટલ બુકિંગ થઈ ગયું છે, બધું જ થઈ ગયું છે. બસ અત્યારે અમારે શોપિંગ ચાલી રહી છે, પણ એની માટે અમે અત્યારે એટલી બધી જગ્યાએ ફરી રહ્યા છીએ શોપિંગ માટે, પણ ખબર નહીં આજે તો બિલકુલ ગમ્યું નહીં ક્યાંય. આજે અમે લોકો જ્યાં હોટલ, ત્યાં હોટલ મેરિયટમાં જઈને આવ્યા, ત્યાં એક્ઝિબિશન હતું ત્યાં ગયા, ત્યાં બિલકુલ મને એક વસ્તુ નથી ગમી. સુનીત મને કહે છે કે ચલો હવે નીકળ્યા જ છીએ તો આપણે બીજે ક્યાંય જોતા જઈએ કે કદાચ જે ગમી જાય તો એ પતાવતા થઈએ. તો વેસ્ટ સાઈડમાં ગયા તો ત્યાં બી કશું જ ના ગમ્યું, એ બી ફરી ફરીને પાછા આવ્યા. પછી ઝુડિયોમાં એક વખત આંટો માર્યો, ત્યાંય ના ગમ્યું કશું જ. હવે વાગ્યા છે અત્યારે સાંજના 4:45 તો બસ સુનીત કે હવે ભૂખ લાગી છે, તો સુનીત વડાપાઉં લેવા ગયા છે પાછળ. હું ગાડીમાં જ બેઠી છું. મેં કીધું હવે મને બહુ જ કંટાળો આવ્યો. મારે કે એમ તો મારે તો બિલકુલ ખાવાની ઈચ્છા નથી, કેમ કે હું તો જમીને જ સીધી આવી હતી સુનીત જોડે, પણ સુનીતની ઈચ્છા છે વડાપાઉં ખાવાની. તો બસ સુનીત લેવા ગયા છે, હું બેઠી છું ગાડીમાં. પેલું નથી એવું હોતું કે તમે સ્પેશિયલ જે શોપિંગ કરવાની દ્રષ્ટિથી જતા હો ને ત્યારે તમને એક વસ્તુ નહીં ગમે. સાચેમાં આજે યાર મારી જોડે આવું થઈ રહ્યું છે. આજે ખરેખર અમે શોપિંગની દ્રષ્ટિથી નીકળ્યા છીએ કે ચલો જે બી જેટલું પત્તું થયું એટલું થોડી ઘણી શોપિંગ કરી લઈએ, ખરીદી આવીએ, પણ ક્યાંય કશું ગમતું નથી. અને જે વખતે કોઈની જોડે ગયા હોઈએ અને ના લેવું હોય ને ત્યારે એટલી બધી વસ્તુ ગમી જશે ને આ પણ લઈ લઉં, પેલું પણ લઈ લઉં, એવું થઈ જતું હોય. એટલે હું તો જો કે હંમેશા એવું જ કરતી હોઉં છું, જરૂર હોય કે ના હોય ગમી જાય ને એટલે લઈ જ લેવાનું. પછી કેવું કે સ્પેશિયલ લેવા જતા હોય ને ત્યારે ગમતું જ નથી કશું. તો બસ જો આજે કંઈ ગમ્યું નથી એટલે ફરી ફરીને હવે પાછા ઘરે જઈએ છીએ. એટલે હવે એવું ના લાગે કે કંઈ લીધું નહીં, ખાધું પીધું કંઈ નહીં, પાછા આવ્યા. એટલે સુનીત વડાપાઉં ખાવા ઊભા રહ્યા છે, ખાવા ઊભા નથી રહ્યા, લેવા ગયા છે. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા ખાયા પિયા કુછ નહીં ઓર ગ્લાસ તોડા બારાના કા, એવી વાત છે. શોપિંગ કરવા નીકળ્યા હતા, આટલું બધું ફરીને રખડ્યા. બસ ફ્રેન્ડ્સ, જો બપોરે અમે તડકામાં બહુ જ ફરી ફરીને આવ્યા એટલે થોડી વાર સૂઈ ગયા હતા, કેમ કે આજે એટલું બધું અમે ફર્યા હતા ને પણ કંઈ જ વસ્તુ ગમી નહીં, એટલે પછી થોડો કંટાળો બી આવી ગયો હતો ગરમીમાં બહાર આખો દિવસ. એટલે થોડી વાર પછી ઘરે આવીને અમે સૂઈ ગયા. અને બસ જો અત્યારે સાંજે ઉઠ્યા છે અને ક્રિતનો ખાસ ફ્રેન્ડ છે, જે બેસ્ટ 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 ફ્રેન્ડ છે. હાય ધ્રુવાન. હાય. અને ક્રિતની સાથે સ્કૂલમાં છે અને ક્રિત જોડે એને એટલું બધું ફાવે છે અને એની મમ્મીને સાંજે ઉઠીને એટલો કકરાટ કર્યો કે આજે બસ મને ક્રિતના ઘરે જ રમવા જવું છે. દૂર રહે છે મારા ઘરેથી, ખાસું બધું દૂર રહે છે આમ તો. તો એની મમ્મીને સ્પેશિયલ એને મૂકવા પડ્યું મને ફોન કરીને કે ક્રિત ઘરે છે, થોડી વાર રમવા આવે એમ. મેં હા વાંધો નહીં, તમે એને મૂકી જાઓ. તો બસ જો બંને આવીને બેઠા છે અને બંને એટલા ખુશ થઈ ગયા અને ફર્સ્ટ ટાઈમ આવ્યો છે ઘરે. ક્રિતની બર્થડેમાં પહેલાં આવ્યો તો આજે સેકન્ડ ટાઈમ આવ્યો છે એટલે. હાય વંશુ. જો અત્યારે છે ને બાલ મંદિર ભરાયું છે મારા ઘરે. ક્રીત, વંશ, જીના આ બાજુમાં અને ધ્રુવાન. તો બસ ચલો અહીંયા છોકરાઓની મસ્તી ચાલી રહી છે, ધમાલ મસ્તી. અને અહીંયા મારી રસોઈની તૈયારી થઈ ગઈ છે, પાછી સાંજની શરૂઆત કરું છું. હવે જે 2 કિલો પેલા ટીમસા લઈને આવ્યા હતા ને પપ્પા, સુનિત કે આજે પાછા એ બનાવી દે. ધોઈને તૈયાર કરીને મૂક્યા છે, લોટ બાંધીને મૂક્યો છે. આજે પાછું ટીંસાનું શાક. બસ આ પતશે નહીં ત્યાં સુધી સુનિત હવે એ જ કર્યા કરશે. તો ચલો અહીંયા હું રસોઈની તૈયારી કરવા માંડું ફટાફટ, કેમ કે ઓલરેડી અત્યારે વાગી છે ગયા છે સાંજના 7 અને બહારનું વાતાવરણ બી બહુ સરસ થઈ ગયું છે આજે. ખબર નહીં જાણે આમ વરસાદ પડવાનો હોય ને એવું વાતાવરણ થઈ ગયું. ત્યાં તો અત્યારે તો 7 વાગે તો આમ તો તડકો બહુ જ હોય છે, પણ અત્યારે એકદમ જો માહોલ નાનું.
બસ ચલો, અત્યારે ગરમી ઓછી થઈ છે એટલે બધા જ છોકરાઓ નીચે આવી ગયા છે રમવા માટે. હવે આપણા છોકરાઓ બી જશે રમવા, ત્યાં સુધી હું રસોઈ કરી દઉં ફટાફટ. થયું લાઈટ નથી એટલું પડતું પણ હે ના સાઈડથી. અત્યારે ફ્રેન્ડ્સ, અહીંયા 1 મેથી ક્રિકેટ ટુર્નામેન્ટ સોસાયટીમાં સ્ટાર્ટ થવાની છે. એમાં દરેક લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બસ 10થી 12 દિવસ ચાલવાનું છે. બેડમિન્ટન છે, વોલીબોલ છે, ક્રિકેટ છે અને બીજું એક વસ્તુ હજી કંઈક છે, હું ભૂલી ગઈ છું, પણ ત્રણ ચાર વસ્તુ છે. એમાંથી જેને જેમાં રહેવું હોય એમાં રહેવાનું. અને પહેલી તારીખથી રાત્રે 9 વાગે સ્ટાર્ટ થઈ જશે. દરેકે જેણે જેમાં નામ લખાયું હોય એમાં. આ તે સુનિત ક્રિકેટમાં રહે છે, ક્રિત પણ ક્રિકેટમાં રહ્યો છે. મેં બેડમિન્ટનમાં નામ લખાવ્યું છે, પણ હું ઘરે છું કે નહીં નક્કી નથી એ વખતે મારું. હઈશ તો રમીશ, ને તો નહીં. અને જીના પણ બેડમિન્ટનમાં છે, તો બસ એની તૈયારી ચાલી રહી છે. અત્યારે ફ્લડ લગાવે છે, હેલોજન આવે છે, એ લાઇટની વધારે વધારે લાઇટની જરૂર પડશે એના માટે. તો બસ જો એ લાઇટ લગાવવા માટે આવ્યા હતા, એની તૈયારી ચાલી રહી છે સોસાયટીમાં. મોટા મોટા ફ્લડ લગાવી રહ્યા છે ને એ બધું છે. તો બસ જો અહીંયા આ બાજુ મારી રસોઈ ચાલી રહી છે અને એક બાજુમાં લગાવીને ચેક કરીને જોવે છે કેટલું લાઇટ પડે છે, કેવું છે, કેમનું એમ.